नन्ना बच्चा खा रहा है कौन? અને પરોઠા બનાવીને ખાય છે. જો હું તમને બતાવું.
प्याज, लहसुन, टमाटर बन रहे वो।
અહીંયા ને ફોર વ્હીલ આવી ગઈ છે કાયદેસર હો. દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તો અત્યારે એને આપણે ઉઠ્યા છે હજી હમણાં. આને જો ઉઠીને જોયું ને તો ભાઈ આપણે જયપુરની મંડીમાં પૂગી ગયા હતા.
હાલો.
કાકા ફોનમાં જો વાતો કરે છે, ક્યારના ઉઠી ગયા.
હા, જો બેઠા માવા ખાઈ.
તો અત્યારે તો આપણે ઉઠીને મસ્ત મજાનો નાસ્તો કરવા જવાનો છે, પછી કંઈક આગળ કામ કરશું, બરાબર. મસ્ત મજાની ભાઈ નીંદર આવી ગઈ હતી જો. અને ગાડી પણ અડધી ખાલી થવા આવી છે. કેટલા વાગ્યા પૂગ્યા હતા એ ભાઈ?
6:30 વાગે.
સવારમાં જો ભાઈ 6:30 વાગ્યાના ભૂગી ગયા હતા. બહુ થાકી ગયા હતા નહીં?
6. અરે, માન માન નીંદર આખું માં ગયા.
તો યાર હું આવું હોય છે ભાઈ. હાલો તો હવે પછી નિરાતે મળશું. અત્યારે છે ને અમે મંડીમાં છીએ અને આ જો આવી કંઈક મંડી છે અહીંયા. અને ગાડી હજી છે ને ભાઈ અડધી જ ખાલી થઈ છે અત્યારે. અને અત્યારે વિશેષ શું છે ખબર? આપણે અહીંયા પ્રોગ્રામ કરવાનો છે રાજસ્થાનની અંદર, આપણે પ્રોગ્રામ કરવાનો છે.
ઘર ભેગું થાને ભાઈ.
આપણે અહીંયા ગામમાં તો કરીએ છીએ, અત્યારે અહીંયા પણ આપણે એવું જ કરવાનું છે રાજસ્થાનમાં ગલી હોય.
ખાવાનું બનાવવાનું છે. આ હરેશભાઈ અટાણે સેવ ટમેટાનું શાક અને પરોઠા બનાવશે.
હા, આપણે ને ભાઈ,
Hi guys,
આ ભાઈ અમારે માટી નવા નવા છે, બધા ફરવા વાળા છે.
like और कमेंट करना.
હાલો તો પછી ગામમાં આપણે હેનું ઓટો રિક્ષા લઈને જવાનું છે. ફોર વ્હીલ આવી ગઈ છે કાયદેસર હો. હાલો એ ઝડપ ફટાફટ, હાલો ઉડે તો જ આ રાજસ્થાનમાં ઉડાડવાની છે આગળ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હાલો તો આમાં આપણે હેન બકાલું ભરવા જવાનું. માં નહીં ને એટલે આ ઓટો રિક્ષા ભાઈને લઈ લીધી. અત્યારે આપણી ફોર વ્હીલ સ્ટાર્ટ થઈ ગઈ છે ને મંડીમાંથી નીકળીએ છીએ બહાર. અને આ ભાઈ જો મારી મોર અહીંયા ખડી ગયા યાર. આવું થોડું કરે યાર, આવી સીટિંગ કોણ કરે? આ ફોર વ્હીલ મેં મંગાવી ને તમે અહીંયા બેસી ગયા, એમ નો હાલે, ગદારી કહેવાય ને પૂરા. હા, મંડીમાં જોતા ફળ ને ફ્રૂટ ને ભાઈ બહુ મોટી છે હો યાર આ.
इधर संतरा बंतरा सब बिगड़ गया है।
<laughs> બિગડ ગયા.
અત્યારે હે ને માર્કેટમાં પૂગી ગયા છે ને ઓલા ભાઈ જો આ માલ લઈ છે થોડો ઘણો. ના ભાઈ અહીં વાતું કરે છે ફોનમાં. અંબે અહીં છે રિક્ષામાં ઊભા છે.
हमें इधर मजे ले रहे।
<laughs> મજા લે રહે.
दिखा भाई दिखा गोलगप्पे वाह।
गोलगप्पे नहीं खाने, गोलगप्पे से परेशानी आ रही है। नन्ना बच्चा खा रहा है कौन?
ખતમ કરી દે.
हैं?
ખાઈ ગયો.
ખાઈ ગયા ભલા. નાના છોકરાને જ અંબાઈ ગયા અહીંયા. બોલો જો.
ચલો ભાઈ ચલો.
તો એટલું બધું લઈ લીધું છે અહીંયા. હવે બેસી જાઓ અંદર સાહેબ, આવી જાઓ.
સોડા પીવા. આ બહુ મસ્ત સોડા છે.
એ નાની ક્યાંય મળતી જ નથી, મોટી મોટી જ મળે છે. આપણે હે ને શાકભાજીની માર્કેટમાં પૂગી ગયા છે. જો આપણે કાકોને હે ને ભાઈ ખરીદી કરવા ગયા છે, બરાબર છે. એ ત્રણેય જો અહીંયા ખરીદી કરવા ગયા છે અને આ બાજુ એને બધી બકાલું જ છે.
આવો ક્યારેક યાર, આ બાજુ આવો બકાલું લેવા.
તું તો તને કેમ અહીં વર્ષોથી અહીંયા જ રહેતો હોય એવી વાતો કરે.
હા, ના ના,
બહુ મસ્ત જગ્યા હો ભાઈ. અને આ એટલું જ નથી, આ દેખાય ને એનાથી તો વિસ્તાર ઘણું મોટું છે. 8-9 વીઘામાં પથરાયેલું છે કા.
યસ કો.
સબ્જી લઈને પોગી ગયા છે ભાઈ. ડુંગળી, બટેટા, લસણ ને ટમેટા ને મરચાં ને બધી લઈને પૂગી ગયા ભાઈ. 200 નો કિલો આવ્યો કે 300 નો?
हाय गाइस, चलो खाना बनाने के लिए अभी सेव टमाटर और पराठा बनेंगे।
કોણ બનાવેગા?
मैं बनाऊंगा ना।
ઘર ભેગું થાને ભાઈ.
ગુજરાતીમાં બોલે ને, આપણે અહીંયા બધા ગુજરાતી છે.
અહીંયા બધું ગુજરાતીમાં બોલાય એમ કોઈ સમજતું નથી ભાઈ.
હાલત હવે નીકળીએ છે. લેવા મોકલો છે, કેમ કે આ બિસાડો ક્યારનો વાહેર વાહેર તોડ્યો આવે છે. તો હવે એને એક બિસ્કિટનું પડીકું તો બને જ છે હો, એના માટે પૈસો જો લો દુકાનેથી લઈશ. બિસ્કુટ લઈને આવી ગયો છે અને આને ખવડાવી દીધા છે એને બિસ્કિટ હો.
એટલે બિસ્કિટ
એ નથી ખાતા ભાઈ, એ એમ કે છે 20 20 લઈને આવ્યો તો એ નથી ખાવા. જો એ ભાગી ગયો છે.
સાવકારનું શું છે?
તું એને પાર્લેજી લેવાના.
કાલે.
હા ભાઈ, હવે બિચારા કૂતરાને બિસ્કિટ નાખ્યા, ખાધા નહીં મારા.
ના ખાય બાપા, ધરાઈ જાય.
જોય પાછો હમું જોય અહીંયા.
ધરાઈ ગયેલું હોય.
લે બિસ્કિટ.
અત્યારે છે ને મંડી પાછા પૂકી ગયા અને જો આ ગાડીમાંથી બાટલો ગેટસ સુલો, આ બધી બકાલું પડ્યું છે, ટોપડા ને ટોપડીઓ ને.
મોટી ન ઓલા
આ શું છે લઈ?
હાંજી કેરલા કે.
હોય નહીં.
આ કેરલાની હાંચી ભાઈ.
કેરલાની હાંસી લઈને આવ્યો.
इसमें आप सब पचा देने का, ऐसे उठा लेने का।
વાહ ભાઈ વાહ. એ ભાઈ, અહીં મોરવા બે, અહીંયા ઉભાનું નથી.
મને ના આવડે, હું મને ના આવડે.
અહીં જો આજે અડધી જ ગાડી ખાલી થઈ છે આપણી. મોરવા બેસી ગયા હે, બરાબર. અને લહણ ખાંડવાનો કઈ જુગાડ ન મળે ને તો આપણે આ તવી લઈ લીધી.
पंखा बंद कर दे, इसमें इसमें चावल चला ले।
તવીનો હાથાનો છે ને ઉપયોગ કરવાનો છે. આ રીતે
ચાવલ એરિયા ઓલા મળે આમાં
આ રીતના આખું લહણ આપણે ખાંડવાનું છે, કેમ કે અહીંયા દસ્તો તો ક્યાંય છે નહીં ભાઈ.
ઓલા એરિયા રબર મારેલું ઓલી હા
આપણે લેવા જાય ખાંડીએ. હા, એટલે આપણે આ દેશી જુગાડ કર્યો છે, બરાબર. છે ને હું છે ને ભાઈ લોટ બાંધું છું પરોઠાનો, અને જો આમાં લસણ ને ડુંગળી ને આદુ ને બધી નાખ્યું છે.
લો પકડને
શું કેવું તારે?
હા હો ભાઈ, ચાલો સેવ ટમેટા और લસણ ને ડુંગળી વાળા પરોઠા ખાવા.
આવા પરોઠા તમે ક્યારેય નહીં ખાધા હતા. અને ચટણી આમાં હે ને લસણ ડુંગળી અને નીચે આદુ અને ધાણા બને છે, બરાબર.
એ લસણ આમાં થોડુંક લઈ લે, એટલું બધું વધી જાય. એમાં નાખ દે, એમાં નાખ દે થોડુંક.
નહીં આવવાનું.
नहीं नहीं नहीं, रख दे मेरा दे सब्जी में सही।
અને જો આમાં ભાત પાકે છે. હાલો તો પેલા આપણે હે ને લોટ બાંધી લઈએ.
હરેશભાઈ ભાટો બનાવ્યો છે બધાને મારવા હાટું.
હા, જો એનો જ કરે, આ કઈ કરવા નહીં લાગે. ઓય વઘાર મારે છે. એ ભાઈ, ઓય, આમાં હું શું નાખેલું છે ભાઈ?
એમાં છે લસણ, અદરક, હરી મિર્ચ.
હા ભાઈ, મજાના છે ને પરોઠા કરી નાખીએ આપણે, કેમ કે લોટ તો આપણે બાંધી નાખ્યો તો કેટલો મસ્ત મજાનો છે, જોઈ લો.
એટલે અમારી સબ્જી તો બતાય.
હવે પરોઠા બનાવી નાખી. અને ઓલા ભાઈ વાં જો સબ્જી બનાવે છે, તો ભાઈ કહે કે સબ્જી બતાવી મને. તો ભાઈ આ સબ્જી બનાવે છે, કારીગર બહુ હેવી છે. તમારો ઓર્ડર દેવો હોય તો આ ભાઈને મળી લેજો, આવી જાય, બરાબર.
सेकने वाला मास्टर।
हाँ, जो सेकने वाला मास्टर तो रह गया भाई, ये यूपी से मंगाया है सेकने वाला मास्टर। ओ डीजल चोरी कर रहा है देखो। ओए क्या कर रहे हो उधर? हाला तो बनाए नहीं।
છે ને પરોઠા બનાવી નાખ્યા છે, જો હું તમને બતાવું.
प्याज लहसुन प्याज के टमाटर बन रहे हैं, वो पराठे बन रहे हैं, सेव टमाटर की सब्जी है,
ભૈયા ને કેમ મહિને જો આપણે પરોઠા બનાવીએ હો ભાઈ. હો
राइस फ्राई पड़ी है।
આ ભાઈ શેકે છે, ઓલા ભાઈ ત્રણેય વાત હોય છે, શાક બનાવે અને આપણે પરોઠા કરીએ છીએ. ઓલો ભાઈ ગાડીમાં ડીઝલ ભરે. હાલો તો બનાવી નાખીએ, પછી ફટાફટ જમી લઈએ. આવો જાય છે બધા જમવા યાર આપણા પરોઠા છે ને જમવાનું થઈ ગયું છે ને જમવા બેસી ગયા છે ભાઈ હરેશભાઈ ને આ ને આ ભાઈઓ ને બધા. હવે જમવાનું તો જોવું યાર, શાક કેમ છે કંઈ ઘટે નહીં. પરોઠા, દહીં, છાશ અને ભાઈ જોરદાર મસ્ત મજાનું જમવાનું થઈ ગયું. તો હાલો આવી જ જાઓ પરોઠાનું સેવ ટમેટાનું શાક ખાવા તમે બધા. કા ભૈયા જો ને બધા કેમ મસ્ત મજાના ખાય છે. વાગ્યા કેટલા અત્યારે ખબર? ઘડિયાળમાં અડધો કલાક ટાઈમ લેટ છે.
આપણે બેસી જઈએ.
હાલો
नींबू डाल दे इसमें,
આવી જાઓ મસ્ત મજાનું જમવા. પછી અમે જ ખાઈ લઈએ.
नींबू एला कापी नाम आवा दी।
હા, અમે.